નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો હાલમાં વડોદરામાંથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો. એક યુવતી ગરબા રમવા ગઈ હતી અને તેની સાથે રેપ કરવામાં આવ્યો છે મિત્રો. અને આજકાલ આવા કેસો ઘણા જોવા મળી રહ્યા છે મિત્રો. અને પહેલાં તો આચાર્ય 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કર્યો હતો અને બીજો કિસ્સો એક રિક્ષાવાળાનો, અને હવે આ એક ગરબા રમવા ગયેલી યુવતી સાથે રેપ કરવામાં આવ્યો છે મિત્રો. આવા કેસો ખૂબ જ સામે આવી રહ્યા છે મિત્રો. અને આ સગીરાને ગેંગ રેપ કરવામાં આવ્યો છે. તેમાં બે બાઇક હતી અને એક બાઇક પર ત્રણ જણ હતા અને બીજી બાઇક પર બે જણ હતા મિત્રો. અને હાલમાં ઘણા બધા પુરાવા મળી આવ્યા છે મિત્રો. સગીરાના ચશ્મા અને ઝાંઝરી જેવી વસ્તુઓ ત્યાંથી મળી આવી છે અને પોલીસ પણ તપાસ કરી રહી છે. અને મિત્રો, દિવસે દિવસે આવા કેસો ખૂબ જ વધી રહ્યા છે મિત્રો. અને કાયદેસર આની પર કાર્યવાહી કરતા નથી, એટલે જ મિત્રો આવા કેસો ખૂબ જ વધી રહ્યા છે. અને આ સગીરાને પાંચ વ્યક્તિ બાઇક લઈને આવ્યા અને આ સગીરા પર રેપ કર્યો છે મિત્રો. અને ઘણી બધી વસ્તુઓ ત્યાંથી મળી આવી છે. અને સગીરાઓને નવરાત્રિમાં ખૂબ જ ધ્યાન રાખવાનું છે, કારણ કે આવા દુષ્કર્મો ખૂબ જ વધી રહ્યા છે મિત્રો. તેથી નવરાત્રિમાં ખૂબ જ સગીરાઓને ધ્યાન રાખવું જોઈએ. અને મિત્રો, આ એક ગેંગ રેપ છે એવું જાણવા મળી રહ્યું છે. અને જો આના પર કડક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવનારા સમય ખૂબ જ મુશ્કેલ છે મિત્રો. અને આવા કેસો વિશે તમે શું કહેવા માગો છો, કોમેન્ટ જરૂર કરજો મિત્રો. અને મિત્રો, આ વિડીયોને પણ આગળ શેર જરૂર કરજો. અને જો મિત્રો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી તમને આવી અપડેટ જાણવા મળે.